ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાંના રહીશો પાસે જમીન છે, ખેતી છે, પશુઓ છે, સામર્થ્ય છે, હિંમત છે, પણ જો નથી તો માત્ર પાણી નથી. તેથી જ આ ગામના લોકોને હિજરત કરવી પડી રહી છે. કયા ગામની છે આ વાત જાણવા માટે જુઓ વિરાન ગામ પાણીદાર અવાજ.
યુપી કે બિહાર નહીં, બલકે આપણા જ ગુજરાતની આ ગાથા છે. શાળાની દિવાલો પર શબ્દો લખાયા છે, મેરા દેશ મેરા અભિમાન. પણ સ્વાભિમાનને મૂકી હિજરત કરવી પડે તેવી સ્થિતિ બની છે જશાપર ગામની. દરવાજે તાળા છે, કારણ માત્ર પાણી માટેની આ ત્રાડ છે.
તો હું ક્યાં મરવી? પાણી વિના મરવી, તરસ્યાય મરવી. અમારી ખેતીમાં પાણી નહીં, ગામમાં પાણી નહીં, ઢોરાને પીવાય પાણી ન હોય.
ક્યારે ખુલશે બંધ તાળા? ક્યારે ખુલશે ઘરના દરવાજા? પશુઓ જુએ પાણીની રાહ, લોકો કહે પાણી આપો માઈ બાપ. શું કૃષ્ણ ભગવાન કરશે ઉદ્ધાર?
પાણીની તકલીફ છે, ઢોરાને શું ખવડાવવું? અડધા જતા રહ્યા ને અમારે જતા રહેવાનું છે. નહીં ખેતરમાં કશું પાકે, નહીં બોર કે નહીં કશું. શું ખવડાવવું ને શું રહેવું? અહીં અમારે બીજું કઈ આવક નથી. ઢોરા ઉપર આવક હોય, 25 રૂપિયા દૂધ ભરાવીને આવે. ઘણા વીઆઈ ગયા, 10-15 જેવા તો છે ને બીજા 30 જેવા વીઆઈ ગયા. પસા ખોડા છે અમારા.
પશુઓ વાટ જોઈ રહ્યા છે. સ્થાનિકો તો આશા છોડી ચૂક્યા છે, એટલે જ ઘરને તાળા લાગ્યા છે. પણ ગાયોના રખવાડા શ્રી કૃષ્ણ હવે તંત્રને સદબુદ્ધિ આપે તો બંધ મકાનોના તાળા ખુલી શકે છે. કુવામાં હોય તો હવાડામાં પાણી આવે. ગુજરાતને પાણીદાર રાજ્ય કહેવામાં આવે છે. જો કે Surendranagar જિલ્લાના ચોટીલા તાલુકાના નાનીયાણી, જશાપર સહિતના 3 ગામના 500થી વધુ લોકોને પાણી માટે હિજરત કરવી પડે છે. ગ્રામજનોનું કહેવું છે કે 8 મહિના તેઓ મધ્ય ગુજરાતમાં જઈ વસવાટ કરે છે અને ચોમાસાની ઋતુમાં પરત ફરે છે.
200 ઘરની વસ્તી છે, 150 ઘર જતા રહેશે, 50 ઘર છે અને પસામાં કોઈ 5-10 જતું રહેશે. આહાડ આવે અત્યારે 200 ઘર આવે, અત્યારે અહીં જો રહી જાય તો ગાયોને પાણી ન મળે, ઘાસ ન મળે, ખેતીવાડીને ન મળે, પણ માલ ઢોરને ન પીવા મળે.
અમારા ગામમાં પાણીની જરૂર છે.
પાણી મળતું નથી અમને પીવા માટે. અમારે માલઢોરને શું પીવડાવવું, અમારે શું પીવું? અમારે બધા ખેતીવાડી વાળા છે, થોડી દાગી થોડી દાગી બધાને જમીન છે, પણ અમારે પાણી વિના શું કરવું? ગાયોને નીણ પુલાની પાણીની તકલીફ પડે, એ માટે અમે ગુજરાતમાં વ્યાજ આવી છીએ. ગુજરાતમાં પણ હવે અમારો હક નથી રહ્યો, કારણ કે અમારું ગામ નથી ને અમારો વિસ્તાર નથી. તો અમને લોકો વાહે થાય છે કે તમારું ગામ મૂકીને તમે શું કામ આવો છો? તો અમારે રખડવું કેટલું? અમે એટલી જ માંગણી કરવી છે કે અમને પાણી ભેગા કરો કોઈ બી રીતે.
સ્થાનિક માલધારી આગેવાનોનું કહેવું છે કે જો માં નર્મદાનું પાણી તેમને સપ્લાય કરવામાં આવે તો જ કાયમી સમસ્યાનું નિરાકરણ થઈ શકે તેમ છે. બાકી સ્થિતિ આમની આમ જ રહેશે તેમાં કોઈ બેમત નથી.
આ ગામનું અમે જ્યારે સર્વે કર્યું ત્યારે આમાં તમે જુઓ 200 થી 250 ઘરની વસ્તી છે, પણ એમાં ખાલી 10 થી 15 જ મકાન આયા વધ્યા છે. બાકી બધા હિજરત કરી અને ના છૂટકે મધ્ય ગુજરાતમાં અત્યારે જઈ રહ્યા છે. આણંદ હોય, ખેડા હોય, નડિયાદ હોય, તમે જુઓ 500 માણાની વસ્તી હોય અને 2,500 થી 3,000 ફરતા ગામની જયારે વસ્તી પશુધન લઈ નીકળી ગયા છે. અત્યારે જયારે નવરાત્રી કરી અને વ્યાજ આવશે છે, જેઠ મહિને પાછા આવશે, વરસાદ થાય ત્યાં સુધી. શું કામ? ક્યાંય પીવાના પાણીના ફાફા છે. આજની તારીખમાં આ ગામની અંદર પાણી નથી. એમાં જસાપર હોય, મોરસલ હોય, સાંગાણી હોય, રાજાવાડ હોય કે આવા અનેક નાના મોટા ગામ હોય, ત્યાં પીવાનું નર્મદાનું પાણી એક જ ઉપાય છે, બીજું કાંઈ છે નહીં. આ વિસ્તારનું પીવા લાયક પાણી નથી.
સરકાર દ્વારા શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં નિયમિત અને પૂરતું પાણી પહોંચાડવામાં આવતું હોવાની મોટી મોટી વાતો અને જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક Surendranagar જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં હજુ સુધી પાણી ન મળતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે ચોક્કસથી ચોટીલા તાલુકાના 3 જેટલા ગામોના 500થી વધુ પરિવારો છે, જેમાં મોટા ભાગના જે પરિવારો છે તે હિજરત કરીને હાલ બહાર જઈ ચૂક્યા છે અને 8 મહિના આ લોકો બહાર રહે છે અને જ્યારે 8 મહિના બાદ ફરી 4 મહિના માટે રહેવા આવે છે, ત્યારે આ લોકોને એવી માંગ છે કે સરકાર દ્વારા તેઓને નિયમિત અને પૂરતું પાણી પૂરું પાડવામાં આવે તેવી આ લોકો માંગ કરી રહ્યા છે. Viren Dangrecha, Gujarat first news, Chotila.